ચાર ઇંચ વરસાદમાં અમદાવાદ રિંગ રોડની હાલત. બે કલાક પહેલા અહીંયા પંદરથી વીસ ગાડીઓ ધક્કા મારીને કાઢી રહ્યા હતા. કામ ચાલી રહ્યું છે એની ના નથી, પણ તંત્રની કોઈ તકેદારી નથી. જો દરિયાના મોજ.
સંસ્કૃત રેસિડેન્સી વર્ષોથી ભરાતો પાણીમાં.
રમણીયા પાણી લઈ લેતો.
મિત્રો, આપણે
પંદર કલાકથી વરસાદ ધીમો પડી ગયેલો અને છ કલાકથી એકદમ બંધ, છતાં પણ આ પાણી જે ભાજપના આગેવાનો આજુબાજુમાં રહે છે એમનું કહેવું એવું છે કે પમ્પિંગ સ્ટેશનનું કામ ચાલુ થઈ ગયું. અરે તમારો કોઈ કામ ચાલુ નહીં, એનું ઓપનિંગ કર્યું છે એક્યાસી કરોડનું, ફોટાઈ પડાવી ગયા છે, છતાં પણ હજી કાંઈ રિઝલ્ટ આવ્યું નથી.
સંસ્કૃત રેસિડેન્સી નિકોલ,
ના ના, મારી પાસે એવું નથી. હાલો, ભાજપના ઝંડા લગાવો.
અમુક ભગતડાઓ સામે બેઠા છે, જોવે છે તાલ બેઠા બેઠા. તમે તાલ જ જોવો, ધુમાડા કાઢો, કઈ જ વાંધો નથી. વિરોધ તો વટથી થશે અને આ પાણી જ્યાં સુધી ખાલી નહીં થાય ને ત્યાં સુધી થશે. કમળ ખીલું, કાદવમાં કમળ.
એને દોરીથી બાંધ્યો સંદીપભાઈ, નીકળી જાય નકર.
આ જુઓ કાદવ તો જુઓ તમે, હો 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 હો, કાદવ જ છે અને એમાં કમળ ખીલે છે. હજી તો ભૂંડળાઓ બેઠા બેઠા જોવે છે. આ તમે જોઈ રહ્યા છો
બાંધવું છે
રોડ, પાણી, આજુબાજુ મચ્છર. આ છે વિકાસ, ત્રીસ વર્ષનો વિકાસ.
સંજયભાઈ, ઓલા ઓલા ઢગલા ઉપર લગાવી દો, ઓલા ઢગલા ઉપર. ઓલો કાદવનું ઓલું ને ત્યાં સુધા.
સંદીપભાઈ પટેલ, હરેશભાઈ પટેલ, સંજયભાઈ દરસંડિયા, અંકિતભાઈ રામાણી, મહેશભાઈ કાપડિયા, અલ્પેશભાઈ કાપડિયા
અંકિતભાઈ રામાણી, મહેશભાઈ કાપડિયા, હા, આવડા સમાજ સેવક
સમાજ સેવક છે આપણી સાથે,
બગડું હર્ષદ અભિષેકભાઈ રૈયાણી.
અભિષેકભાઈ રૈયાણી.
એની લઈ લો.
સરસ.
પેન્ટ ચડાવી લેજો ઉપર.
ભાજપ તારા રાજમાં, જનતા જીવે છે ત્રાસમાં. આગળ જઈએ હવે આપણે.
આખું આખું બતાવો, ઉપરથી જાઓ.
બસ જનતાને આવું જ આપવાનું, છતરીઓ છત્રીઓ આપીને પાણી ભરાવાનું. યસ સંજયભાઈ, બરાબર છે.
ભ્રષ્ટ ભાજપના શાસનને કહેવા માંગુ છું,
ભ્રષ્ટ ભાજપનું કમળ જોઈ લ્યો. તો જો અહીંયા આવતા રહો, લપસાય એવું છે, જોજો. આ જુઓ, કોઈ હાલે તો અહીંયા પગલા પડી જાય છે. આ છે વિકાસ, વિકાસ મોડલ. સ્વચ્છ સર્વેક્ષણમાં પહેલો નંબર આવ્યો અમદાવાદનો.
કેટલી અમે કમ્પ્લેનો કરી.
એક્યાસી પોઈન્ટ ચાલીસ કરોડનું હમણાં ચાર દિવસ પહેલા જ આખી ટોળકી આવી અને ઉદઘાટન પમ્પિંગ સ્ટેશનનું કરી ગઈ છે. ફોન કરીએ છીએ. આ જુઓ જુઓ, જોઈ શકો છો તમે કાંકરિયા તળાવ નિકોલનું, સંસ્કૃત રેસિડેન્સીનું તળાવ. કીધું નિકોલના કોર્પોરેટર દીપક પંચાલને ફોન કર્યો છે.
આપણે જાણીએ એનો જવાબ પડશે કે નહીં. હા, તમ તારે એ તો વાંધો નહીં, આમ રાખી તો ઉપાડશે જ નહીં. અત્યારે લાઈવ જોતા હશે મારું.
ફોન કરેલ છે, નિકોલના કોર્પોરેટર ખોવાયેલ છે, ફોન ઉપાડતા નથી.
ચાર પાંચ જણા વાં ઉભા રહીએ, હાલો ને વાં ત્યાંથી બાઇટ આપી દઈએ. બેનર લઈને ત્યાં તો કરીએ એટલું પ્રદર્શન. બેનર લઈએ આપણે પાંચ જણા તો લઈએ.
હા, એક જ એક મિનિટ, એક મિનિટ, ખાલી આ બળદેવભાઈને ફોન લગાવી દઈએ.
આ તમે જુઓ, બીજા કોર્પોરેટર બળદેવભાઈ પટેલને ફોન કરીએ છીએ. મિત્રો લાઈવ રહેજો. મેં તો બ્લોક કરેલા છે. ઇન અનધર કોલ આવે છે, ખબર નહીં ક્યાં બિઝી હશે. જનતાનો અવાજ સાંભળવાનો તો પ્રશ્ન આવતો નથી. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ લીલ જોઈ શકો છો તમે.
એટલે એટલું બધું નથી બતાવવું.
ભ્રષ્ટ ભાજપનો વિકાસ જોઈ શકો છો તમે.
હલો
અને
બળદેવભાઈ,
હા, બોલો બોલો.
અરે આપણે આ પમ્પિંગ સ્ટેશનનું જે ઓપનિંગ થયું એ પછી આપણે અહીંયા આપણે આ સંસ્કૃત રેસિડેન્સીની આગળ અને ઓલું શાલિગ્રામ વાળું પાણીનો પ્રશ્ન છે, આમનીમ છે.
જો શાલિગ્રામનો તો લગભગ પચાસ ટકા થઈ ગયો છે.
પચાસ ટકા ના ના પાણી બહાર
પચાસ ટકા નહીં બળદેવભાઈ, જે ગટરો નથી ઉભરાતી ને એ ચાલુ થઈ પાછી ઉભરાવાની.
અને અહીંયા આ સંસ્કૃત રેસિડેન્સી તો નીકળાય એવું નથી.
અરે મારી વાત તો સાંભળો. હલો,
હા બોલો.
શાલિગ્રામનો જે પ્રશ્ન હતો ને પચાસ ટકા તો હલ થઈ ગયો છે. થોડુંક એક આગળ નિસરતી એનું કામ ચાલુ છે, બરોબર? એટલે
બળદેવભાઈ, કામ છેલ્લા વર્ષથી ચાલુ છે.
પણ આ જે સુરભીનું છે ને, હલો, સુરભીમાં આગળ કોઈ કારણસર કંઈક પાણી ડમી મારેલી છે.
હા હા
આજે મેં કંઈક ફોલોઅપ લીધું હતું.
હા
આપણે નિકોલ ગામમાં જે પાણી જતું હતું તળાવમાં,
હા
હેલો,
હા
નિકોલ ગામમાં જે તળાવમાં પાણી જતું હતું ને, એ પાણી કદાચ જતું નથી એ મને માહિતી મળી હતી.
અરે હવે તમારા હોદ્દેદારો અહીંયા રહે છે, તમને ખ્યાલ જ છે સંસ્કૃતની અંદર, બરોબર? તો એ લોકો એવું કહે છે કે હજી કામ જ ચાલુ નથી થયું પમ્પિંગ સ્ટેશનનું, એક વર્ષ આપો. એ લોકો એવો એવો જવાબ આપે છે.
કોને કયું પમ્પિંગ ચાલુ નહીં?
તો ઉદઘાટન શેનું થયું?
તમે ઉદઘાટન કર્યું એ કે એનું લાઈનો નાખવાની જ બાકી છે એવું કહે છે. તો આ ઉદઘાટન ચૂંટણી પૂરતું થયું હોય એવું લાગે. આ તો
એટલે કયું કે તમે યાર કોકની વાત ના
આપણે અહીંયા ઓપનિંગ કર્યું એ પમ્પિંગ સ્ટેશનનું ઓઢવ,
હા, એ તો
એમાં અહીંયાનું નામ છે જ, સુરભી રેસિડેન્સી વાળું નામ છે જ ને બળદેવભાઈ?
એમ નહીં, સુરભી વસ્તુ આખી અલગ છે. સુરભીનું પાણી એ તળાવનું છે સંદીપભાઈ, એ પાણી નિકોલ ગામના પમ્પિંગમાં જતું હતું.
હા, પણ એ સુરભી વાળા તળાવનું પાણી છે ને એ આ બાજુ બહાર નીકળે છે.
સુરભી વાળું પાણી આપણે છે ને બાજુમાં પેલી લાઈન નાખીને એમાં એમાં થોડું ડાયવર્ટ કરીને ખાલી કરાવીએ આપણે.
હા, પણ ન્યાય એ ઇસ્યુ છે, આ રોડ ઉપરનું તો જવું જોઈએ કે નહીં?
ના ના, પણ પેલા જો આ બે દિવસથી પાણી આવ્યું તમારે ત્યાં,
બે દિવસ આ દર વખતે ભરાય જ છે.
આ બે દિવસ બે દિવસથી જ આવ્યું
હા ચાલો ચાલો ચાલો, તમે એવું કહો છો આ પાણી ડાયવર્ટ ક્યાં કરશો એ કહો, ચલો એટલે આઈડિયા આવે આજે. બાકી આજે રાતે આ નીકળે એવું લાગતું નથી.
એમ નહીં, એ પાણી આપણે એક બે દિવસ ડાયવર્ટ કરાવીએ છીએ. પેલું જે ગામ નિકોલ ગામમાં જતો હતો ને, એ કોઈ કારણસર ત્યાં જતો નથી, એટલે પાણી આપણે પેલી નવી લાઈન નાખીને
હા હા, પણ એટલે તમારું કહેવાનું એવું આ ગટરનું પાણી છે, ગટરનું પાણી છે અત્યારે બહાર નીકળેલું, એ તમે તળાવમાં નખાવો.
અરે તળાવમાં જતો નથી કોઈ કારણસર બંધ કરી એમ કહું છું તમને.
કઈ વાત શક્ય હોય તો અહીંયા બધા રહીશો ભેગા થયા છે સંસ્કૃત વાળા, તો રૂબરૂ આવી જાવ એકવાર.
બધા બોલાવે જ છે,
બધા બોલાવે છે, આખા પટ્ટાવાળા, આખા પટ્ટાવાળા બોલાવે છે,
આ બધા બોલાવે છે, બધા બધા એવું કહે છે કે આવતા નથી.
મત આપ્યા છે તો આવવું પડે કે નહીં સમસ્યા હોય ત્યારે?
અહીંયાના સ્થાનિકો જ બોલે છે બળદેવભાઈ.
આખા પટ્ટાવાળા બોલાવે છે.
એટલા માટે તો કે દાદા તમે
હમ કાંઈ વાંધો નહીં, ચલો.
કામ ચાલુ કર્યું.
પટ્ટામાં હતા એનાથી ક્યાં પ્રશ્ન છે બળદેવભાઈ? એ તો તમારો મત વિસ્તાર છે તો તમારે અહીંયા રહેવું જ પડે ને.
એ તો ફોટા તો પડાવવા બધાય આવે છે,
અને હમણાં ચૂંટણી આવે છે એટલે બધા દેખાયા, બાકી મેં આની પેલા અમર જવાન બોલાયા હતા ત્યારે કોઈ નહોતું આવ્યું બળદેવભાઈ.
ફોટા પડ્યા ત્યારે તો બધાય આવે છે ફોટા પડાવવા, તો આખી ટોળકી આવી જાય છે.
પબ્લિક રિલેશન રાઉન્ડમાં ચાલુ, પબ્લિક રિલેશન રાઉન્ડ ચાલુ કરી દીધા, ચૂંટણી આવી એટલા માટે. એક રાઉન્ડ અહીંયા મારો, એક રાઉન્ડ
હા,
આ પાણી લઈને છે ને ઘર આગળ ટેન્કર ખાલી કરવામાં આવશે.
શું શું કયો છો શું કયો છો? હા, અહીંયા ને અહીંયા રેસિડેન્સ વાળા છે એટલે શું એ તો એવું જ કહેવાના ને. હા, એટલે હું ભલે ને ગમે ત્યાં રહેતો, અહીંયા તો આવી શકું કે નહીં? લોકોએ બોલાવ્યા એટલે હું આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે આવ્યો છું સાહેબ અહીંયા.
નિકોલમાં નથી રહેતા એટલે અમારે જવાનું નહીં ક્યાંય, એટલે અમારે ક્યાંય જવાનું નહીં.
પણ અમે અમારું કામ કરીએ છીએ તો હવે આવો એકવાર તો રૂબરૂ સામા સામા મળે, પબ્લિકને ખબર પડે સાચું હું ખોટું હું એમ. બે દિવસથી નહીં, પાંચ વર્ષથી આવે છે સાહેબ મારા, પાંચ વર્ષથી આ પ્રશ્ન છે.
તમારા કાર્યકર્તા અંદર કેટલા વર્ષથી તમે?
તમારા કાર્યકર્તાએ હમણાં બે ત્રણ જણા એવું હોતે કીધું કે આ પાંચ વર્ષથી પ્રોબ્લેમ છે, હજી દોઢ વર્ષ રહેશે.
પાંચ વર્ષથી પ્રોબ્લેમ છે.
પછી ક્યાં તમને ખબર જ છે તમારા કોણ રહે છે સંસ્કૃતમાં, તમે એને પૂછી લેજો. કાર્યકર્તાની હોદ્દેદારો છે, તમે પૂછી લેજો. અમે નામ ન દઈએ કે એ લોકોનું, કેમ કે સાચા માણસને તમે ભાજપ વાળા પછી પ્રોબ્લેમ પહોંચાડો છો. હા,
બે દિવસ એમ
આપો બાઈટ, આપો બાઈટ, આપો બાઈટ, આપો બાઈટ આપો.
શું જવાબ આપ્યા?
શું જવાબ આપ્યો તમને બળદેવ ભટ્ટ?
મને બળદેવભાઈ એવો જવાબ આપ્યો કે આ ફક્ત બે દિવસથી આ પ્રશ્ન થયો છે, અમારું એક બીજું કામ ચાલે છે એની લીધે આટું આવ્યું છે. જ્યારે અહીંયા સ્થાનિકો બધા ઊભા છે, ગમે એને તમે પૂછી લો, બધાને ખ્યાલ છે છેલ્લા પાંચ વર્ષથી આ પ્રશ્ન છે. વગર વરસાદે પણ અહીંયા પાણી નીકળેલા જ છે. સામેનું તળાવ છે એ ભરાઈ ગયું છે, એની લીધે પાણી બધું રોડ ઉપર આવે છે, બાકી પાણી ન્યા જાય એની સિવાય કોઈ રસ્તો જ નથી.
ઉનાળામાં પાણી હોય, ઉનાળામાં ગટરોનું.
ઓલા બંને લઈ લે,
અંદર જવું પડશે એકદમ,
હાલો હાલો હાલો,
અહીંયા ન્યાથી નહીં જવાય, પડાશે પડાશે.
પડે એવું છે. આમ થઈને જતા રહો, ઓલી બાજુ જવા. ચલો આ લઈને જ જાઓ, આ લઈને જ જાઓ એ બાજુ, ધીમે કરીને જતા રહો.
લપસી ના જવા પેલા
અહીંથી જ વયો જાવ તો
હા પડાય એવું છે, પડાય એવું છે અહીંયા.
આમથી આમથી જાઓ, જો ઉભા ઉભા રહો, અહીંયાથી જાઓ અને આમે રોડ છે ડિવાઈડર ઉપર આવેલા હતા.
કાધવમાં જ જવાનું છે હવે.
ગાંડામાં ચડી જાય ને ગાડી
બોલો બોલો.
તમારા ટેક્સના પૈસા પાણીમાં, તમે જે ટેક્સ ભરો છો એ વેડ બસ આવી રીતે જ વેડફાય છે.
પાણીમાં લાઈવ કરેલું છે. આવો અહીંયા હું બાઈક આપું.
એક્યાસી પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે અઠવાડિયા પહેલા ઈસ્ટર્ન ડ્રેનેજ ટ્રંક લાઇન બના લોકાર્પણ કર્યું છે. જો તો બી છતાં પાણી ભરેલું જ છે, તો લોકાર્પણ કર્યાનું શું કામ? કેવો પ્રશ્ન છે અહીંયા સ્થાનિકનો?
અહીંનો પ્રશ્ન આજે પાંચ વર્ષથી છે. દર વર્ષે રજૂઆતો થાય છે. દરેક ચૂંટણીમાં વોટિંગ માટે લાલિયાવાડું કરીને કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદો આવીને વયા જાય. મોટું કામ કરવાનું છે, મોટું કામના લીધે ટાઈમ લાગે ને એવા બધા નાટકો થાય છે. દર વર્ષે આજે હું પાંચ સાત વર્ષથી આ સોસાયટીમાં રહેવા આવ્યો, દર વર્ષે પાણી ભરાય છે. અને અહીંયા આ લોકો રજૂઆત કરી કરીને સોસાયટીના હવે તો થાકી ગયા, અમારી સાથે જોડાયા પણ નથી. આજે આ પાણીની સમસ્યા એટલી બધી છે કે મચ્છરો થાય, અહીંયા ઘણી બધી દુવિધાઓ છે. અહીંયા કોર્પોરેટરોને આની પહેલા કેટલી વાર અસંખ્ય વાર કોલ કર્યા, પણ કોઈ મગનું નામ મરી પાડતું નથી. આજે તમે આ બતાવવા જો આ ગટરના ઢાંકણા ખુલ્લા હોય, રાતે કોઈ બેન દીકરી અહીંયા શાકભાજી લેવા ગઈ હોય અને એનો જીવ જોખમમાં મુકાઈ જાય અને જીવ જોખમમાં મુકાઈ જાય અને ત્યાં જુઓ ભૂવો પડ્યો છે, ત્યાં રાતે કોઈ ગાડી લઈને ટુ વ્હીલ વાળો ગટરની અંદર ચડી જાય તો કોણ કાઢવા આવે? આ લોકોના જીવ જાય પછી જ આ અમદાવાદનું કોર્પોરેશન જાગતું થશે કે શું? પબ્લિક આજે જાગૃત થાય.
તમે
અમદાવાદ અને નિકોલના દસકોઈની જનતાને કહેવા માંગુ છું, તમારો આત્મા જગાડો, આત્મા જગાડો અને આ ભ્રષ્ટ ભાજપ સરકારને તમે જાકારો આપો. એ જે તમારી સુવિધા છે, આ જો એમ્બ્યુલન્સ આવી, કેટલા પાણીમાં આજે દર્દીને લઈને જવાનું થતું હોય. આ તમે જુઓ, તમારા ટેક્સના પૈસા પાણીમાં વેડફાય છે. આજે આ લોકોને લાજ શરમ છે જ નહીં, હેવે મૂકીને જ બધું કરે છે. તો આ ચારે ચાર કોર્પોરેટરો ખોવાઈ ગયા છે.
તમે
તાત્કાલિકતા યુદ્ધના ધોરણે આ કામ કરાવે, નકર આ election હમણાં છ મહિના પછી છે તો બધા ઘર ભેગા થશે.
તમે જોઈ શકો છો અહીંયા કેટલું પાણી ભરેલું છે. કોઈ જ વ્યવસ્થા નથી. પાણી ક્યાં જશે, કેવી રીતે જશે? ખાલી બસ ઉદઘાટનો કરવા હોય તો, ક્રેડિટ લેવી હોય તો પહોંચી જાય છે. પણ હકીકતમાં જો તમારે ક્રેડિટ લેવી હોય ને, તો આ પાણીને તમે કાઢીને બતાવો. કઈ રીતે કાઢશો? આ પાણી તમે જે છે ભરેલું છે એ કાઢીને બતાવો તો સમજીએ. તો તમે સાચા અર્થમાં તમે જો ક્રેડિટ લેવી હોય તો આ પાણીને કાઢીને બતાવો. આ પાણી તો અહીંયા ભરેલું છે, પણ સામે જુઓ, સામે બતાવો તમે, સામે પણ તળાવ ભરેલું છે.
આ તળાવના કરોડો રૂપિયા પાસ થઈ ગયા છે, છતાં તળાવમાં પાણી કઈ રીતના આવે છે?
બસ ખાલી
તળાવના કરોડો રૂપિયા પાસ થઈ ગયેલા, કોણ ચાવ કરી ગયું છે એનો પણ પ્રશ્ન માગે છે નિકોલની જનતા.
આટલા વર્ષથી બસ ખાલી વાતો જ કરે છે કે ભાઈ થઈ જશે, બહુ મોટું કરીએ છીએ, આ કરીએ છીએ, તે કરીએ છીએ. પણ જ્યારે પ્રી મોન્સૂનનું ખાલી કેવા ખાતર એમ કહે છે કે પ્રી મોન્સૂન અમે કામ કામ કર્યું છે, પણ હકીકતમાં જુઓ તમે, નિકોલનો એક પણ રોડ, એક પણ રસ્તા, કોઈ પણ જગ્યાએ તમે જશો, કોઈ પણ એરિયો લઈ લેશો, એક પણ જગ્યાએ તમને સારું, તમે જે ટેક્સ ભરો છો, બરોબર છે, ટેક્સના પૈસા તમારા બસ આવી રીતે જ વેડફે છે. કોઈને મતલબ કોઈને જ પડી નથી કે આ પ્રજા હેરાન થાય છે.
તમારા ટેક્સના રૂપિયા પાણીમાં.